surat શહેર જિલ્લા congress સમિતિ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું, જેમાં રેલવે સ્ટેશન ખાતે સરદાર પ્રતિમા ખાતે પહોંચેલી પ્રભાત રેલીમાં સરદાર પ્રતિમા ખાતે ગંદકી જોવા મળતા કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં congress દ્વારા પ્રભાત ફેરી યોજાઈ હતી. વરાછા માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સ્ટેશન ખાતે આવેલ સરદાર પ્રતિમા સુધી યોજાયેલી પ્રભાત ફેરીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા. જોકે સ્ટેશન સરદાર પ્રતિમા પાસે પહોંચેલા કોંગ્રેસીઓને સરદાર પ્રતિમા પાસે ગંદકી જોવા મળતા તમામ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો હતો. સરદાર વલ્લભભાઈની પ્રતિમા નીચે કાગળો અને કીચડ જોવા મળ્યા હતા. પ્રતિમા નીચે યોગ્ય સફાઈ ના હોવાથી કોંગ્રેસીઓમાં રોષ જોવા મળ્યો હતો અને કોંગ્રેસીઓએ કહ્યું હતું કે surat સ્માર્ટ સિટીને સફાઈમાં પ્રથમ ક્રમ મળતા પાલિકા સામે સવાલ ઊભા કર્યા હતા. સાંભળો શું કહે છે surat શહેર જિલ્લા congress પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત.
આજરોજ surat શહેર congress સમિતિ દ્વારા માનગઢ માનગઢ ચોક સરદાર પ્રતિમાથી surat રેલવે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે congress પાર્ટી દ્વારા એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા, એમને પુષ્પાંજલિ અર્પિત કરવા આવ્યા, ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદગદિત થઈ ગયા કે શું આ પરિસ્થિતિ છે. આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે. surat નંબર વન લેવાની વાત કરવા કરનારી આ સરકાર, આ surat મહાનગરપાલિકા શું કરી રહી છે? આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડવી જોઈએ કે ખરેખર આ surat શહેરને સ્વચ્છ ભારત તરીકે, સ્વચ્છ surat તરીકે શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ. આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ પોકળ છે. ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવી જે આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ. અને surat શહેરના નાક કહેવાય રેલવે સ્ટેશનની સામે, એટલે આ સંસ્થા, આ સરકાર જાગે, આ શહેરના જે કરતા હરતા છે તે જાગે અને જુઓ આની આની હાલત સુધારો એવી અમે અહીંયાથી અપીલ કરીએ છીએ.
આજરોજ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું સરદાર પ્રતિમા માનગઢ ચોકથી સરદાર પ્રતિમા રેલવે સ્ટેશન સુધી, જ્યાં સરદાર પ્રતિમા આવેલી છે અને એની આજુબાજુમાં જે પારાવાર ગંદકી છે. એક બાજુ આપણે સ્વચ્છ ભારત મિશનની વાત કરીએ છીએ, સ્વચ્છ સુરતની વાત કરીએ છીએ અને નંબર વન surat લાવવાની વાત કરીએ છીએ, બીજી બાજુ જે વરવી પરિસ્થિતિ છે એ આપણી સામે છે. અને અહીંયા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલનું પ્રતિમા છે અને એની આજુબાજુમાં આપણે જે જોઈ રહ્યા છીએ ગંદકીઓ છે, દારૂની બોટલો પણ અહીંયા પડેલી છે. એટલે આ surat મહાનગરપાલિકાને આ શાસકો સુરતને ક્યાં લઈ જવા માંગે છે એ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. અને દેશના જેને કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલ જે દેશને એક આઝાદી અપાવવામાં અને એક અખંડ ભારત બનાવવામાં જેમણે અમૂલ્ય ફાળો આપેલો છે અને એના શિલ્પી રહ્યા છે અને એમની જ પ્રતિમાની આ હાલત હોય તો બાકીના સુરતની શું હાલત છે એ આપણે સમજી શકીએ છીએ.
surat જેવા રેલવે સ્ટેશન.